બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં બેફામ ડમ્પરનો ત્રાસ. પાંથાવાડાના ગુંદરી હાઈવે પર ડમ્પરની ટક્કરથી મોત. ડમ્પર ચાલકે બાઇકને ટક્કર મારી, એકનું મોત થયું. બાળકીને સારવાર કરાવી પિતા ઘર તરફ જઈ રહ્યા હતા. ડમ્પરની ટક્કરથી પિતાનું મોત થયું. પાછળ બેઠેલી બાળકીનો બચાવ. પાંથાવાડા પોલીસ સ્થળ પર પહોંચી. બેફામ દોડતા ડમ્પરો પર બ્રેકની સ્થાનિકોની માંગ. વડોદરાના જરોદમાં વેપારીના પુત્રએ ઘર છોડતા ફરિયાદ. પરિવારે સંબોધીને ચિઠ્ઠી લખીને યુવકે ઘર છોડ્યું. પુત્રએ આપઘાત કરી લીધા હોવાની પરિવારને આશંકા. વેપારીના પુત્ર અંજલ જયરામદાસ ગજાણી નામના યુવકે ચિઠ્ઠીમાં લખ્યું હતું કે હું પ્રોબ્લેમ કહી શકું તેમ નથી, માફ કરશો. મમ્મી પપ્પાને, મોટા ભાઈને સાચવી લેજો. મારા મિત્રો કે પરિવારને હેરાન કરતા નહીં. સાથે જ મોતનું કારણ શોધવાનો પ્રયાસ ન કરવાનો પણ ચિઠ્ઠીમાં ઉલ્લેખ. સવારે 5 વાગે યુવક ગુમ થયાની ફરિયાદ. યુવક ધોરણ 12 સુધી અભ્યાસ કરેલો છે અને બાદમાં નોકરી કરતો હતો. હાલમાં ગુમ યુવકને શોધવા ખંડીવાડા નર્મદા કેનાલમાં શોધખોળ શરૂ. યુવકે નર્મદા કેનાલમાં જંપલાવ્યાની આશંકા. તો જે ચિઠ્ઠી છે તે ચિઠ્ઠીની અંદર એવું કહેવામાં આવ્યું છે કે માતા પિતા અથવા તો મોટા ભાઈને આ સંબોધીને ચિઠ્ઠી લખાઈ છે અને સાથે જ મિત્રોની માટે પણ ચિઠ્ઠીમાં ઉલ્લેખ કરાયો છે કે મારા મોતનું કારણ શોધવાનો પ્રયાસ ન કરો, સાથે જ મારા પરિવારજનો કે મિત્રોને તેને લઈને તપાસ અથવા તો પૂછપરછમાં સામેલ ન કરવા. વડોદરામાં કાઉન્સિલરના પતિએ પાલિકા કર્મી પર કરેલા હુમલાના ઘેરા પ્રત્યાઘાત થયા છે. ઘટનાને લઈને પાલિકાના કર્મચારીઓ, અધિકારીઓ ઉતર્યા હડતાલ પર. કાઉન્સિલર સંગીતાબેન જેઠવાના પતિની ધરપકડની માંગ. હુમલો કરનારની ધરપકડ નહીં થાય ત્યાં સુધી હડતાલ કરવાની ચીમકી ઉચ્ચારી. આગામી સમયમાં ઉગ્ર આંદોલનની પણ ઉચ્ચારી ચીમકી. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. હાર્દિક, સમગ્ર ઘટના શું ઘટી હતી અને હાલમાં શું મુખ્ય માંગ છે?
બિલકુલ, જો સમગ્ર મામલે વાત કરીએ તો આજે વડોદરા શહેર જે છે ત્યાં મોટે ભાગની જગ્યા પર જે પાણી જે છે તેની બૂમો ઉઠી છે, ત્યારે જે કર્મચારીઓ છે પાણી પુરવઠા શાખાના, તેઓ કારેલીબાગ વિસ્તારમાં સમારકામ માટે ગયા હતા. તે દરમિયાન જે ભાજપના મહિલા કાઉન્સિલર છે તેમના પતિ જે છે રાજુ જેઠવા, તેમના દ્વારા જે એક એન્જિનિયર છે તેમની સાથે બદતમીજી કરવામાં આવી હતી અને ત્યારબાદ હાથાપાઈ કરવામાં આવી હતી. જોકે સમગ્ર મામલે જે એન્જિનિયર છે તેમના દ્વારા કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં અરજી આપવામાં આવી છે, પરંતુ કારેલીબાગ પોલીસે અત્યાર સુધી કોઈપણ જાતની કાર્યવાહી કરી નથી. એના કારણે આ તમામ જે કર્મચારીઓ છે પાણી પુરવઠા શાખાના તેઓ વિફર્યા છે અને તેમના દ્વારા હડતાલની જાહેરાત જે છે તે કરવામાં આવી છે. અહીંયા મહત્વની વાત એ છે કે ઉનાળાની સિઝન ચાલી રહી છે અને વડોદરાવાસીઓ પાણી માટે વલખા મારી રહ્યા છે, તેવામાં પાણી પુરવઠા શાખાના એન્જિનિયરો છે તેઓ હડતાલ પર ઉતરી જતા વડોદરાવાસીઓની ચોક્કસથી મુશ્કેલી વધે તેવા એંધાણ જે છે તે વર્તાઈ રહ્યા છે. અને આગામી